10થી 20 હજાર રૂપિયા રોકાણ કરીને જો કોઈ ધંધો કરવા માંગતા હોય તો આ ત્રણ ધંધા તમે બિંદાસ કરી શકો છો. એકદમ ઇઝીલી સ્ટાર્ટ બી થઈ જશે, ઓછું રોકાણ રહેશે અને જલ્દી સક્સેસફુલ થઈ જશે. સૌથી પહેલો ધંધો છે ફાસ્ટ ફૂડ બિઝનેસ. આમાં તમને નાસ્તા હાઉસની જે આપણે સ્ટોલ બનાવી શકીએ છીએ, જેમાં દાબેલી, સમોસા, આ ટાઈપની વેરાયટી આપણે વેચી શકીએ છીએ. એકદમ 10થી 20 હજારના રોકાણમાં આ ધંધો તમારો શરૂ થઈ જશે. બીજો છે વેજીટેબલ. શાકભાજીની ડિમાન્ડ તમે વાત કરશો તો હોલસેલ ભાવ કરતાં ડબલ ભાવે શાકભાજી રિટેલમાં વેચાય છે. તમારા નજીકમાં કોઈ પણ સબ્જી મંડી હોય ત્યાં જઈને સવારે શાકભાજી લઈ આવો, ડબલ ભાવમાં તમે તમારા શાકભાજીનો ધંધો જલ્દીથી ચાલુ કરી શકો છો. ત્રીજો ધંધો છે સર્વિસ સ્ટેશનનો. અત્યારે ધીમે ધીમે બાઇક અને ગાડીઓની સંખ્યા વધી રહી છે, તો સર્વિસ સ્ટેશનમાં જે વોશિંગનું કામ હોય છે, આ ટાઈપનું કામ તમે ચાલુ કરશો તો આમાં બી વધારે સ્કિલની જરૂર નહીં પડે, જલ્દીથી ધંધો ચાલુ થઈ જશે, 100% તમારો ધંધો સફળ થશે. અને આ ટાઈપની ધંધાની વાતો જાણવા માંગતા હોય તો અમને ફોલો, સબસ્ક્રાઈબ કરી દો.